અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એચ-1 બી અને એચ-બી visa ધારકો અને તેમના પર આશ્રિતો માટે સુરક્ષા તપાસ પ્રક્રિયાને વધુ કડક બનાવી. 15મી ડિસેમ્બરથી નવા નિયમો લાગુ પડશે. ટ્રમ્પ સરકારના વિદેશ મંત્રાલયે 2 ડિસેમ્બરના દુનિયાભરમાં તેમના તમામ મિશનોને મોકલેલા જાહેરનામામાં નિર્દેશ અપાયો, જે હેઠળ એચ-1 બી visa અરજદારો અને તેમને આશ્રિતોની સોશિયલ મીડિયા પર હાજરીની ફરજિયાત સમીક્ષા કરાશે. એચ-1 બી visa માટે અરજદારોની સાથે તેમના ઉપર આશ્રિત પરિજનોના બાયોડેટા અને લિંક્ડ ઇન સહિતના સોશિયલ મીડિયા એકાઉન્ટની તપાસ કરાશે. સાથે જ સોશિયલ મીડિયા એકાઉન્ટ પબ્લિક રાખવા માટેના અપાયા નિર્દેશ. આ સાથે જ અમેરિકા અરજદારો અથવા તેમના પરિવારજનો ક્યારે પણ ફ્રી સ્પીચ સેન્સરશીપમાં સંડોવાયેલા હશે તો visa રદ કરાશે. આ દરમિયાન દેશના વિદેશ મંત્રી એસ જયશંકરે ગુરુવારે રાજ્યસભામાં જણાવ્યું કે વર્ષ 2009થી અત્યાર સુધીમાં કુલ 18,822 ભારતીય નાગરિકોને ડિપોર્ટ કરાયા, જ્યારે 2025માં સૌથી વધુ 3258 ભારતીય નાગરિકોને અમેરિકાએ પરત મોકલ્યા.